કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
બહાર લારી કે હોટેલમાં મળતી પાવભાજી તો તમે ઘણીવાર ખાધી હશે, પરંતુ તેવો ટેસ્ટ અને કલર ઘરે બનાવેલી પાવભાજીમાં નથી જોવા મળતો. તો આજે આપણે અમુક ખાસ ટ્રીકથી એવી પાવભાજી બનાવીશું કે તેનો કલર અને સ્વાદ બંને એકદમ સરસ હોટેલ જેવા જ તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પાવભાજી બનાવવા માટે આપણે સૌપ્રથમ પાવભાજીમાં એડ કરવાના શાકભાજીને ધોઈને તેના પીસ કરી લઈશું. તો તે માટે અહીં મેં એક મીડિયમ સાઇઝના બટાકાના પીસ લીધા છે. સાથે અડધો કપ જેટલી કોબીજના પીસ, અડધા ગાજરના પીસ, અડધો કપ જેટલા ફ્લાવરના પીસ અને એક નાની સાઇઝના બીટના પીસ લીધા છે. બીટ શરીર માટે હેલ્ધી હોવાની સાથે સાથે તેના લીધે પાવભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે. વળી તેને પોતાનું કોઈપણ જાતનું ફ્લેવર હોતું નથી, માટે પાવભાજીનો સ્વાદ સરસ જ બને છે. આ સાથે 1/4 કપ જેટલા વટાણા લીધા છે. અહીં મેં ફ્રેશ વટાણા લીધા છે, તમે ફ્રોઝન વટાણાને પણ લઈ શકો છો. હવે આ બધા જ શાકભાજીને આપણે બોઇલ કરી લઈશું. તો તે માટે કુકરમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેની સાથે 1 ચમચી બટર એડ કરશું. હવે બટર હળવું ગરમ થાય એટલે તેમાં આપણે લીધેલા બધા શાકભાજી ધીમે ધીમે એડ કરી દઈશું. અહીં શાકભાજીનું પ્રમાણ તમે તમારી પસંદગી મુજબ વધુ કે ઓછું રાખી શકો છો. અહીં આપણું બટર હળવું ગરમ હોય ત્યારે શાકભાજી તેમાં એડ કરી દેવાનું છે, જેથી શાકભાજીમાં બટરનો સ્વાદ જળવાઈ રહે. હવે આ બધા શાકભાજીને બટર જોડે બરોબર મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું મીઠું અને અડધી ચમચી જેટલો પાવભાજીનો મસાલો એડ કરી તેને શાકભાજી જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ કરી લઈશું. હવે આપણું શાકભાજી બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે પાવભાજીમાં એડ કરવાની પેસ્ટ બનાવી લઈશું. તો તે માટે મેં અહીં 8થી 9 પીસ જેટલા સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળીને લીધેલા છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે 8થી 9 જેટલી લસણની કળી લીધી છે, તેને પણ મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી જીરું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું અને તેને સારી રીતે પીસી તેની પેસ્ટ તૈયાર કરી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટનો કલર એકદમ સરસ લાલ આવ્યો છે. આ પેસ્ટને તમે એક મહિના સુધી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો. હવે આ બધી જ પેસ્ટને આપણે એક બાઉલમાં એડ કરી દઈએ. આ રીતથી પેસ્ટ બનાવીને પાવભાજીમાં એડ કરવાથી તેનો ટેસ્ટ અને કલર એકદમ બજારની પાવભાજી જેવો જ આવે છે. હવે પાવભાજીમાં ગ્રેવી માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના ટામેટાના ઝીણા પીસ લીધા છે, સાથે એક મીડિયમ સાઇઝના કેપ્સિકમના પીસ, બે મીડિયમ સાઇઝના ડુંગળીના પીસ તેમજ બે લીલા મરચાંના પીસ કરીને લીધા છે અને સાથે લીલી કોથમીરના પીસ પણ લીધા છે, જેને આપણે પાવભાજીમાં છેલ્લે એડ કરશું. તો હવે આ શાકભાજીને પણ આપણે પાવભાજી બનાવવા માટે લઈ લઈએ. 3 વિસલ થઈ ગઈ છે, તો હવે કુકરમાંથી બધી જ હવા બહાર કાઢી તેનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું શાકભાજી એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે ચમચા કે મેશરની મદદથી આ શાકભાજીને હળવું મેશ કરી લઈએ. બીટ એડ કરવાથી આપણા શાકભાજીમાં એકદમ જ સરસ કલર આવી ગયો છે. તો હવે આ શાકભાજીને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે કડાઈની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરશું અને સાથે 2 ચમચી જેટલું બટર એડ કરશું. બટર હળવું ગરમ થવા લાગે એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. જીરું હળવું સતરાવા લાગે એટલે તેમાં ડુંગળીના પીસ એડ કરી દઈશું અને તેને મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લઈશું. આપણી ડુંગળીનો કલર બદલાવા લાગે અને તે હળવી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાંતળી લેવાની છે. અહીં તમારી જોડે બટર ના હોય તો તમે તેની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ બહાર જેવી પાવભાજીનો સ્વાદ જોઈતો હોય તો તેમાં બટરનો ઉપયોગ જરૂરથી કરવો. આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, તો હવે તેમાં કેપ્સિકમ અને લીલા મરચાંના પીસ ઉમેરી દઈશું અને કેપ્સિકમ હળવા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. કેપ્સિકમ એકદમ ઝડપથી કૂક થઈ જતા હોવાથી તેને ક્યારેય શાકભાજી જોડે બોઇલ ના કરવા, હંમેશા આ રીતે ગ્રેવીમાં જ એડ કરવા. તમને પસંદ હોય તો 1 ચમચી આદુની પેસ્ટ પણ તમે અહીં એડ કરી શકો છો. આપણા કેપ્સિકમ સોફ્ટ થવા લાગ્યા છે, તો હવે તેમાં ટામેટાના પીસ એડ કરી દઈશું. ટામેટાં ઝડપથી કૂક થાય તે માટે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે 1 ચમચી કસૂરી મેથી એડ કરી દઈશું. હવે ટામેટાં સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને આપણી બનાવેલી પેસ્ટમાંથી 2 ચમચી જેટલી પેસ્ટ એડ કરી દઈશું.
અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી શેકી લઈશું. અહીં તમે પેસ્ટ તમારી પસંદગી મુજબ ઓછી કે વધુ એડ કરી શકો છો. પેસ્ટ સારી રીતે શેકાઈ જાય એટલે તેમાં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને તેને ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીને એકદમ સારી રીતે શેકાવા દઈશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે તેમાં 2 મોટી ચમચી જેટલો પાવભાજીનો મસાલો એડ કરશું. અહીં તમે કોઈપણ કંપનીનો કે હોમમેડ મસાલો એડ કરી શકો છો. મેં અહીં હોમમેડ મસાલાનો જ ઉપયોગ કર્યો છે. પાવભાજીને તમારે વધુ સ્પાઇસી જોઈતી હોય તો તમે આ સમયે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર પણ એડ કરી શકો છો. મસાલો ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે બોઇલ કરેલું બધું જ શાકભાજી એડ કરી દઈશું અને તેને ગ્રેવી જોડે મિક્સ કરી લઈશું. ત્યારબાદ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શાકભાજીને ગ્રેવી જોડે મેશરની મદદથી મેશ કરતા જઈશું. આ પ્રોસેસ તમારે 4થી 5 મિનિટ માટે કરવાની છે. જો તમને શાકભાજી વધુ પડતા મેશ કરેલા પસંદ ના હોય તો તમે તેને અધકચરા પણ રાખી શકો છો. મેં પણ અહીં શાકભાજીને વધુ પડતા મેશ નથી કર્યા. અહીં જો પાવભાજીની થિકનેસ તમને વધુ લાગતી હોય તો તેમાં થોડું ગરમ પાણી એડ કરી તમે તમારી પસંદગી મુજબ તેની થિકનેસ રાખી શકો છો. હવે તેમાં 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લઈશું. જો તમને પસંદ હોય તો તમે અડધી ચમચી જેટલી ખાંડ આ સમયે ઉમેરી શકો છો. આપણી પાવભાજી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ઉપરથી 1 ચમચી જેટલું બટર એડ કરશું. બટર વગર તો પાવભાજી અધૂરી જ કહેવાય, પરંતુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેને એડજસ્ટ કરી શકો છો. હવે છેલ્લે તેમાં લીલા કોથમીરના પાન એડ કરી દઈશું અને તેને પાવભાજી જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી પાવભાજીમાં બીટ અને લાલ મરચાંની પેસ્ટનો ઉપયોગ કરેલો હોવાથી આપણી પાવભાજી એકદમ જ સરસ લાલ તૈયાર થઈ છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી પાવભાજીને સર્વ કરી લઈએ. તો કોઈપણ જાતના ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર એકદમ બજાર જેવા કલરવાળી તેમજ ટેસ્ટી અને ચટાકેદાર એવી આપણી પાવભાજી તૈયાર છે. હવે ભાજી જોડે સર્વ કરવા માટે પાવને શેકી લઈશું. તો તે માટે એક તવા પર 1 ચમચી જેટલું બટર એડ કરી લઈશું. હવે તેમાં થોડા લીલા કોથમીરના પાન, થોડી લસણની પેસ્ટ, 1 પીસ જેટલો પાવભાજીનો મસાલો તેમજ 1/4 ટીસ્પૂન જેટલી પાવભાજી એડ કરી લઈશું અને બધું બરોબર મિક્સ કરી લઈશું. હવે પાવને વચ્ચેના ભાગેથી કટ કરી તેને આ રીતે બટર પર રાખી શેકી લઈશું અને આ ગરમા ગરમ પાવને ભાજી જોડે સર્વ કરી લઈશું. પાવની જગ્યાએ પરોઠા કે બ્રેડ જોડે પણ ભાજીને સર્વ કરી શકાય છે. તો તૈયાર છે આપણી એકદમ ઇઝી રીતે અને એકદમ નવી ટ્રીકથી તૈયાર થતી પાવભાજી.
તમને પાવભાજીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.